આજનો વિડીયો શરૂ કરતા પહેલા હું તમને થોડા પ્રશ્ન પૂછવા માંગુ છું. જો એ પ્રશ્નનો જવાબ હા હોય ને તો આ વિડીયો તમારા માટે ખૂબ યુઝફુલ થઈ શકે છે, કારણ કે આ પ્રશ્નનો જવાબ હા હશે તો તમારા શરીરમાં એ મિનરલની કમી છે જે પૂરી કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો એ પ્રશ્ન કયા છે એનો આપણે જવાબ તમારે આપવાનો છે, બરાબર છે? તો એમાંનું પહેલું છે, શું તમે કંઈ પણ નવું કામ કરવામાં તરત જ થાકી જાઓ છો? તમે 2 થી 3 કલાક પણ કામ નથી કરી શકતા, તમારે થોડીક થોડીક વારે વચ્ચે રેસ્ટ કરવો પડતો હોય છે. 1 થી 2 કિલો વજન ઉપાડવાનું છે ને તો પણ કમર દુખી જાય છે, હાથ દુખી જાય છે, ખભાના મસલ આપણને દુખી જતા હોય છે, વારંવાર ચક્કર આવવા, બીપી ઓછું થઈ જવું, એ બધી તકલીફો પણ તમને થતી હોય છે. તમારી ચામડી એકદમ સૂકી થવા લાગી છે, ડ્રાય થવા લાગી છે. જો આ બધા પ્રશ્નનો જવાબ હા હોય ને તો તમારા શરીરમાં એ મિનરલની કમી છે જેને પૂરી કરવી ખૂબ જ જરૂરી હોય છે. અને જે મિનરલ છે ને આપણા શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે એ મિનરલ છે કેલ્શિયમ. તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે કેલ્શિયમની ઉણપથી આપણને કેટલી બધી તકલીફો થતી હોય છે. અને અત્યારે તો 30 વર્ષની ઉંમર વટે ને એટલે આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ થવા લાગે છે, જેના લીધે કેટલી બધી આ સિમ્ટમ છે આપણને જોવા મળતા હોય છે. તો આજના વિડીયોમાં હું તમને એ શેર કરવા માંગુ છું કે કેલ્શિયમની ઉણપ કેમ થાય છે, કેલ્શિયમ આપણા માટે કેમ જરૂરી છે, એની ઉણપથી આપણને કયા કયા સિમ્ટમ આવી શકે છે કે જેની મદદથી તમે પણ ખુદ જજમેન્ટ લઈ શકો છો કે મને કેલ્શિયમની ઉણપ થઈ રહી છે. અને આ ઉણપને દૂર કરવા માટે નેચરલી આપણે શું કરવું જોઈએ એના ઉપાયોની આપણે વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. કેલ્શિયમ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે, એક ઇમ્પોર્ટન્ટ મિનરલ છે જે શરીરની બધી જ પ્રોસેસમાં જરૂરી હોય છે. અને કેલ્શિયમ આપણા શરીરમાં બરાબર ના હોય તો આપણને કેટલાક બધા સિમ્ટમ જોવા મળે, જેમ કે વારંવાર કમરનો દુખાવો, પગનો દુખાવો, હાથ પગનો દુખાવો જાય છે, વાંકા વળીને ઊભા થઈ એમાં આપણને તકલીફ થતી હોય છે, કમરમાં ટચક્યું થઈ જાય, એવી બધી કેટલીક તકલીફો આપણને થતી હોય છે. જે કમરના મણકા હોય ને એમના પણ એકદમ વીક પડી જાય છે, ખસી જાય છે, ગાદી વચ્ચેની જે સ્થિતિસ્થાપકતા હોય એ જતી રહી છે. આપણને સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ, લંબર સ્પોન્ડાઇલોસિસ એ બધી તકલીફો પણ થતી જોવા મળે છે. સાથે સાથે અમુક વાર તો સાયટિકા છે, હાથ પગનો દુખાવો છે, હાથ પગમાં ખાલી ચડવી છે, પગમાં કીડીઓ ચાલતી હોય એવું લાગે છે, પગમાં ઝણઝણાટી લાગે છે, એ બધી તકલીફો પણ થતી જોવા મળે છે. બીજું જેવું કે હાથની ખાલી ચડવી, હાથ આપણે કોઈ પણ વસ્તુ પકડીએ ને તો એકદમ ધ્રુજવા લાગે છે, એ બધી તકલીફો પણ થતી હોય છે. આપણી ચામડીની તકલીફ જેવી કે ચામડી સૂકી થઈ ગઈ છે, એકદમ ડ્રાય થઈ ગઈ છે, બહુ ખંજવાળ આવે છે, ચામડી આપણને ખેંચાતી હોય એ બધી તકલીફ લાગે છે. બીજી વાત તકલીફ જેવી કે આપણા હાડકાં નબળા થઈ ગયા છે, પોચા થઈ ગયા છે, હાડકાં જ મજબૂત નથી રહ્યા. હાડકામાંથી કેલ્શિયમનું ધોવાણ થાય ને ત્યારે આપણા હાડકાં મજબૂતની જગ્યાએ પોચા થતા જાય છે, જે આપણને બીજી કેટલીક તકલીફો પણ ઊભી કરી શકે છે. તમે કંઈ પણ નવું કામ કરો ને તરત જ થાકી જવાય છે, બહુ બહુ વધારે પડતો જ થાક લાગે છે. 1 એકાદ કિલોમીટર ચાલવામાં પણ હું થાકી જાઉં છું, મારાથી સરખી રીતે ચલાતું જ નથી, કોઈ પણ કામ કરવાનું મન જ નથી થતું, એવું થાય છે કે હું ખાલી સૂતી જ રહું ને કોઈ મને અડે ને તો પણ મને આખું શરીર દુખે છે, મને બહુ જ દુખે છે. આ બધી તકલીફો આપણને કેલ્શિયમની ઉણપથી થતી હોય છે. અને અમુક એવા લોકો છે જે લાંબા ટાઈમ સુધી ઊભા રહેતા હોય અને સતત ઊભું રહેવાનું હોય, એ લોકોના પગમાં શક્તિ જ નથી રહેતી, પગ હાવ કમજોર થઈ ગયા છે, પગ પાણી પાણી થઈ જાય છે, પગમાં ખાલી ચડી ગયો એ બધું લાગતું હોય, તો આ બધી જ તકલીફો એ કેલ્શિયમની ઉણપથી થાય છે. અને આ ઉણપને દૂર કરવી ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે એને આપણે દૂર નહીં કરીએ ને તો આગળ જતા બીમારી આપણને વધતી જ જશે અને એક લાંબા ટાઈમની ક્રોનિક સમસ્યામાં તકલીફ થઈ શકે છે, જેના માટે એનો ઈલાજ અત્યારે જ કરવો ખૂબ જરૂરી હોય છે. આપણે એ પહેલા એ સમજીએ કે કેલ્શિયમ આપણા શરીર માટે કેમ જરૂરી છે, કારણ કે કેલ્શિયમની મદદથી જ આપણા શરીરના હાડકાં, મસલ, માંસપેશીઓ એ બધું બને છે. કેલ્શિયમ આપણા નવ માટે, આપણા બ્લડ સર્ક્યુલેશન માટે પણ ખૂબ જરૂરી હોય છે, કારણ કે જો હાડકામાં કેલ્શિયમ નહીં હોય ને તો આપણા હાડકા નબળા પડી જાય છે, પોચા થતા જાય છે, જેના લીધે બીજી કેટલીક તકલીફો આપણને ઊભી થતી હોય. કારણ કે શરીરનું માળખું એ આપણા હાડકા ઉપર ડિપેન્ડ રહેલું છે. જો હાડકા જ મજબૂત નહીં હોય તો શરીર કઈ રીતે મજબૂત થશે? અને જો બ્લડ સર્ક્યુલેશન બરાબર પહોંચતું નહીં હોય, શરીરના એક પણ અંગને મળતું નહીં હોય, તે ભાગની તકલીફ આપણને શરૂ થતી જોવા મળે છે. માટે કેલ્શિયમની ઉણપને દૂર કરવી ખૂબ જરૂરી હોય છે. અને જો કેલ્શિયમ આપણા શરીરમાં બરાબર માત્રામાં હોય ને તો હૃદય પણ જે લોહીનું પમ્પિંગ છે બરાબર કરી શકે છે, હૃદય ઉપર વધારે પડતો લોડ નથી આવતો અને એનું કામ સરળતાથી કરી શકે છે. માટે આ કેલ્શિયમની ઉણપને દૂર કરવી ખૂબ જરૂરી હોય છે. તો હવે વાત કરીએ આ ઉણપને દૂર કરવા માટે શું કરવું જોઈએ, તેના માટેના બે સોલ્યુશન છે. પહેલું છે કે તમે એના સપ્લિમેન્ટ લો કે કેલ્શિયમની ટેબ્લેટ લો, એના લીધે પણ તમે દૂર કરી શકો છો. અને જ્યાં સુધી તમે દવા લેશો ત્યાં સુધી તમને ટેમ્પરરી રિલીફ મળશે, ફરીને ફરી તમારે દવા લેવી જ પડશે, તમે એના ઉપર ડિપેન્ડન્ટ થતા જઈ શકો. અને બીજું સોલ્યુશન છે એ છે નેચરલી તમે તમારા ડાયટમાં કેલ્શિયમના સોર્સને એડ કરો. હું આ વસ્તુ વધારે પ્રિફર કરું છું કે તમે ડાયટમાં થોડો ચેન્જ લાવો કે જેની મદદથી કેલ્શિયમની ઉણપ દૂર થાય. અને એ ડાયટમાં એ વસ્તુ એવી છે કે જે તમારા બોડીને અલ્ટિમેટ ફાયદા જ આપે છે. માટે તમે આ ઓપ્શન સિલેક્ટ કરીને તમારું ડાયટ ચેન્જ કરીને જે કેલ્શિયમની ઉણપ હોય ને એ તમે દૂર કરી શકો છો. તો એ કયા ફૂડ છે જેમાંથી આપણને કેલ્શિયમ વધારે માત્રામાં મળી રહે છે એની વાત કરીએ તો એમાંનું પહેલું છે દૂધ અને દૂધની બનાવટો. દૂધ અને દૂધની બનાવટોમાં કેલ્શિયમ વધારે પ્રમાણમાં રહેલું હોય છે અને દૂધ એ કેલ્શિયમનો એક બેસ્ટ સોર્સ છે, કારણ કે તમે એક ગ્લાસ બી દૂધ પીઓ ને તો એમાંથી તમને કેલ્શિયમ ખૂબ સારા એવા પ્રમાણમાં મળી રહે છે. સાથે સાથે અમુક એવા મિનરલ પણ મળી રહે છે જે આપણા હેલ્થ માટે ખૂબ જરૂરી હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે, આપણી માંસપેશીઓને મજબૂત બનાવે છે, જેનાથી આપણને જે કેલ્શિયમની ઉણપ હોય એ આપણે દૂર કરી શકીએ છીએ. અને બીજું છે દહીં. દહીંમાં કેલ્શિયમની સાથે સાથે પ્રોબાયોટિક પણ રહેલા છે જે આપણા હાડકા માટે, આપણા માંસપેશીઓ માટે ખૂબ જરૂરી છે. અને એની મદદથી આપણે બીજા જેટલા પણ ગટ ઇસ્યુ હોય છે, સ્કિન ઇસ્યુ હોય છે, એ પણ બધા સોલ્વ થાય છે.
માટે તમે દહીંને પણ જરૂર સામેલ કરી શકો. તમે બપોરના જમવામાં એક વાટકો દહીંને એડ કરો કે જેની મદદથી તમને પ્રોબાયોટિક અને કેલ્શિયમ બધું જ મળી રહે, જે તમારી હેલ્થ માટે ખૂબ સારું હોય છે. અને તમે જો દૂધ પીવાનું પ્રિફર કરતા હોય તો રાતે સૂતી વખતે એક ગ્લાસ દૂધ પીવો કે જે તમારા માટે ખૂબ સારું હોય છે, કારણ કે દૂધ પીવાનો બેસ્ટ સમય જે રાતનો છે. અને દૂધ પીતી વખતે કઈ ભૂલો ના કરવી જોઈએ એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો, જેનાથી તમે એ ભૂલ ના કરો અને દૂધનો ફાયદો તમે ઉઠાવી શકો. તો નેક્સ્ટ આગળ વધીએ, બીજો ઓપ્શન છે એ છે લીલા શાકભાજી. લીલા શાકભાજીમાં ભરપૂર પ્રમાણમાં બધા જ મિનરલ પોષક તત્વો રહેલા હોય છે અને ખાસ કરીને કેલ્શિયમ, જેમાં કે લીલા પાંદડાવાળા શાકભાજી જેવા કે મેથી છે, પાલક છે, તાંદળજો છે, તુરિયા છે, ગલકા છે, દૂધી છે, ટિંડોળા છે, જે વેલાવાળા શાકભાજી છે ને એ બધા જ શાકભાજીમાં કેલ્શિયમ વધારે પ્રમાણમાં જ રહેલું હોય છે. માટે તમે એ વસ્તુ શાકભાજી બધી તમારા ડાયટમાં એડ કરો ને તો તમને કેલ્શિયમ પણ મળી રહેશે, સાથે બધા મિનરલ છે, ડાયજેસ્ટિવ ફાઈબર છે, એ બધી પણ મળી રહેશે, જે તમારી કેલ્શિયમની ઉણપને પણ દૂર કરશે, સાથે સાથે જે પણ અમુક મિનરલ કે પોષક તત્વોની કમી હોય એને પણ દૂર કરે છે, જેના લીધે તમને જે પણ આ બધા સિમ્ટમ છે, ખાલી ચડવી છે, કમજોરી છે, હાથ પગનો દુખાવો છે, એ બધી તકલીફમાંથી પણ તમે રાહત મળશે. માટે તમે ડાયટમાં લીલા શાકભાજીનો ઉપયોગ જરૂરથી કરો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી વસ્તુ છે એ છે ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટ આપણા ડાયટમાં જરૂરથી લેવા જોઈએ, એવા આપણને ડોક્ટરો સલાહ આપે, ન્યુટ્રિશન સલાહ આપે, ડાયટિશિયન સલાહ આપે, અને આપણે કરીએ શું, જ્યારે મન થાય ને ત્યારે જ લઈએ, બાકી લઈએ નહીં. અને તમે જો રોજ ડ્રાયફ્રૂટ ખાવાની ટેવ પાડશો ને તેના બહુ બધા ફાયદા મળી રહે છે. અને ખાસ કરીને બદામ અને અખરોટ, જેમાં કેલ્શિયમ વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે, સાથે સાથે અમુક એમાં એન્ટીઓક્સિડન્ટ અને હેલ્ધી ઓઇલ રહેલા હોય છે, જે આપણા બોન માટે, આપણી માંસપેશીઓ માટે ખૂબ જરૂરી હોય છે. માટે તમે રોજ 2 થી 3 બદામ, અખરોટ પલાળીને તમારા ડાયટમાં લઈ શકો છો કે જેના ફાયદા તમને મળી રહે અને જ્યાં કેલ્શિયમની ઉણપ છે એને દૂર કરી શકો. અને તમે આવી રીતે બદામ કે અખરોટ કે બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ ખાવાની ટેવ પાડશો ને, જે તમારી જે હાડકાની કમજોરી છે, જે કેલ્શિયમની ઉણપ છે એને તો દૂર કરશે, સાથે સાથે તમારી સ્કિન છે, તમારા હેર છે, તમારી ડાયજેસ્ટિવ ઇસ્યુ છે, તમારું બ્લડ પ્રેશર છે, સર્ક્યુલેશન છે, એ બધું પણ બરાબર કરશે અને તમે ઉલટાના વધારે પડતા ફિટ અને હેલ્ધી રહી શકશો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથું ફૂડ છે એ છે ચણા. ચણા બેસ્ટ સોર્સ ઓફ પ્રોટીન અને કેલ્શિયમ હોય છે. એ ચણા આપણે ખાવા જોઈએ અને એ ચણા એવી વસ્તુ છે જે તમે ઇઝીલી ગમે ત્યાં કેરી કરી શકો છો. અને ડાળિયા છે એ તો તમે ગમે ત્યાં જ લઈ જઈ શકો છો અને એ બધાને ભાવતા જ હશે. થોડાક ખારા અને જે હળદરવાળા ડાળિયા હોય ને એ તો આપણે જરૂરથી ખાવા જોઈએ. રોજ એક મુઠ્ઠી ભરીને ડાળિયા ખાઓ ને તો તમારે જે કેલ્શિયમની ઉણપ હોય ને તરત જ દૂર થઈ જશે. તમારે બીજી કોઈ વસ્તુ લેવાની જરૂર જ નહીં પડે, કારણ કે બેસ્ટ સોર્સ છે, એમાંથી કેલ્શિયમ મળી રહે છે, જે આપણી બોડી તરત જ યુટિલાઇઝ કરીને એની જે કેલ્શિયમની ઉણપ હોય આપણા શરીરમાં દૂર કરે છે. જે હાથ પગનો દુખાવો છે, જે કમજોરી છે, જે થાક લાગવો, ચક્કર લાગવું, બધી તકલીફમાંથી તરત જ રાહત મળે છે.
એના માટે તમે શું કરો ખબર? ડાળિયાને ફોતરા કાઢીને તેનો ભૂક્કો કરી લો, પછી એક ગ્લાસ દૂધમાં એક ચમચી ડાળિયા પાવડર નાખીને પીશો ને તો તમને તરત જ બધી તકલીફ દૂર થાય છે અને ઉલટાના તમે એકદમ એનર્જેટિક મહેસૂસ કરી શકશો. માટે તમે ડાળિયા ખાવાની ટેવ પાડો. અને નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમો એક સોર્સ છે ને, એમાં કોઈ પણ ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે, એમાં કોઈ પણ પૈસા ખર્ચવાની જરૂર નથી, એ છે સૂર્યપ્રકાશ. તડકામાં બેસવું. તડકામાં બેસવાથી આપણા શરીરમાં વિટામિન ડી મળી રહે છે ને આ વિટામિન ડી છે ને એ જે કેલ્શિયમનો જે એબ્સોર્પ્શન એટલે આપણા શરીરમાં શોષણ કરવું જોઈએ ને એને રેગ્યુલેટ કરે છે, જેના લીધે કેલ્શિયમ આપણા શરીરમાં શોષણ થાય છે અને જે બધી તકલીફો છે એમાંથી આપણને રાહત મળી શકે છે. એના માટે રોજ 10 થી 15 મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવાનું રાખો. એ તમે સવારના કે સાંજના તડકામાં બેસો અને સૂર્યપ્રકાશમાં કઈ રીતે બેસવું જોઈએ, એના કેટલા ફાયદાઓ મળી રહે છે એનો વિડીયો પણ મેં બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. કારણ કે સૂર્યપ્રકાશમાં બેસવાથી બીજા કેટલા ફાયદા થશે, સાથે કેલ્શિયમની ઉણપ દૂર કરશે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે અને આપણને જે પણ શરીરના દુખાવો હોય ને એ બધી તકલીફો પણ દૂર થાય છે અને તમે એકદમ એનર્જેટિક મહેસૂસ કરી શકો છો. માટે હું તમને સૂર્યપ્રકાશમાં બેસવાની ટેવ પાડું છું. તો મિત્રો, આ છે એવા 5 ફૂડ જે તમે નેચરલી તમારા ડાયટમાં એડ કરીને કેલ્શિયમની જે ઉણપ હોય એને દૂર કરી શકો છો. જો તમારે સપ્લિમેન્ટ લેવા હોય તો મને કોઈ વાંધો નથી, તમે સપ્લિમેન્ટ પણ લઈ શકો છો, પણ જ્યારે સપ્લિમેન્ટ લેશો ત્યારે સારું રહેશે, પછી એ તકલીફ થશે એટલે તમને જ એવું થશે કે હું થોડું ડાયટ ચેન્જ કરું કે જેના લીધે સપ્લિમેન્ટ પણ લેવા પડે અને મારી હેલ્થ પણ વધારે પડતી સારી રહે. I hope so તમે આ વિડીયો યુઝફુલ થશે અને તમને જે કેલ્શિયમની ઉણપના જે સિમ્ટમ છે એ પણ તમને ખબર પડી જશે અને તમે તરત જ તમારા ડાયટમાં ચેન્જ કરશો કે જેની મદદથી તમે એકદમ હેલ્ધી રહી શકો. તો બની શકે તો આ વિડીયો તમારા ગ્રુપમાં પણ શેર કરો કે જેની મદદથી જે લોકોને તકલીફ હોય એ લોકો પણ દૂર થાય, એમને પણ આ વિડીયો યુઝફુલ થાય. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને કંઈ પણ નવી ક્વેરી હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.